એ મિત્રો, હું આવ્યો છું ખેતરને, તમે જોઈ શકો છો આ બધું ડુંગળીનું વાવેતર નજર આવી રહ્યું છે. અને અમારા ખારાપાટમાં તો મને આ દ્રશ્ય થોડુંક અલગ જ લાગ્યું, કારણ કે આપણે ડુંગળી રાજુલા મવા પંથકની અંદર ખેતરોમાં જઈ તો બધી જગ્યાએ ઊભી હોય, પણ તમે અહીં જોઈ શકો છો પાવન પટ છે, ઢેફા સિવાય તમને કાંઈ કોઈ વસ્તુ દેખાશે નહીં. કારણ કે અમારે આ બાજુ શું છે, વરસાદી વાતાવરણ ઉપર આખું હોય છે ખેતીવાડી. વરસાદ ન હોય તો પછી અંદર કાંઈ હોય નહીં. તમે નજર જાય તો આ બાજુ એક જગ્યાએ વળી પાણી છે એટલે થોડુંક તમને સાહટીયો જોવામાં આવશે, બાકી આમ તમે જુઓ કાંઈ દેખાતું નથી. અને મારી સાથે ખેડૂત છે. ભાઈ, તમારું નામ જણાવો.
મુકેશભાઈ.
મુકેશભાઈ, આજે આપણે આ તમે આ ડુંગળી છે, બરાબર છે, આ પાંદડા સુકાઈ ગયેલા કેમ લાગે છે?
એ લણાઈ ગયા છે, આ બી હોય ને.
આ બાજુ આવો તમે, ન્યા ઠેઠ હું કહું છું છે.
આ બી લેવાઈ ગયો હવે, એટલે હવે આ સુકાઈ જાય ને એમ ગોટા હોય એ લણી લીધા.
હા, હા, આ કેટલા મહિના પહેલા વાવેતર થયું હતું?
આ ત્રણ મહિના પહેલા.
એટલે આ ડુંગળીનું ત્રણ મહિના થઈ ગયા, બરાબર છે?
હમ ચાર મહિના તો લણાઈ જાય.
હા, એટલે આ જો આ દોડવા છે, જે દોડવા છે એ લણવાના હોય,
હમ હા, એ લણવાના, આ લણાઈ ગયેલા છે. અને હવે હા, એ હવે આ કોક ઊભા છે આવા.
આ બીજા બધા છે, સમજાઈ ગયું. આ જે બદલા ઓલી બાજુ બધે જોવો છે એ ટોટલ ડુંડા લણાઈ ગયા છે.
લણાઈ ગયા છે.
અને પછી આની અંદરથી આ ડુંગળી કઈ કલર, આમ વ્હાઈટ છે કે બીજી કેમ, એકાદું કાઢીને દેખાડો તો. આ બાજુ નજીકથી આવો, અહીંયા અહીંયા ગમે એ કાઢો એકાદું, જો અહીં રહ્યું એ કાઢો તો.
આ વ્હાઈટ છે.
આપણે આ ઊભા રહે તો વ્હાઈટ દેખાડો સરખી. આ વ્હાઈટ ડુંગળી તો હોય, હા, આપણે લસણ જેવા કલરની મસ્ત વ્હાઈટ. અને આનો આપણે ઓલી ડુંગળી આપણે આવે જે લાલ નહીં, એની કરતાં ભાવ વધારે હોય આ ડુંગળીનો, એમ.
હા હા, ભાવ વધારે હોય. હા
અને પછી તમે આ અત્યારે દોડવા કાપી અને અહીંયા આપણે આ ઢગલો કર્યો, બરાબર છે?
હા. હમ
એટલે હવે આને આ બિયારણ આમ કઈ રીતે આપણે વેચાણ કઈ રીતે, આમને આમ દોડવાનું જ કરવું પડે, શું કરવું પડે આને?
નહીં, એને આ રીતે ખળું લેવાય જાય ઓપનરમાં, પછી આવું કાળું બી નીકળે મારી પાછી.
હા, કાઢો તો ઉભા રહ્યો.
આ રીતનું કાળું.
હા, આ બિયા નીકળે આમાંથી, દોડવામાંથી.
આ બી આ બિયા નીકળે કાળા.
હા હા હા,
પછી એને વેપારી આવીને લઈ જાય, ખેડૂ આવીને ખેડૂ આવીને લઈ જાય.
એટલે આપણે હા, એટલે અમારી વાત સાંભળો, વચ્ચે તમે ઘરે આ લઈ ગયા તો આને આમ હાથેથી કાઢવાના કે આમ ધોકાવવું પડે આને?
એટલે હા, નહીં નહીં, મશીન આવે ઠેસર.
આનું અને બિયા નીકળી જાય કાળા કલરના.
હા, ઓપનર. હા, આ રીતે નીકળી જાય.
પછી આપણે આ ડુંગળી કરતાં આનો ભાવ, આનો કેટલો ભાવ હોય? આ મણે, આ એક માનો વીસ કિલો મણ થાય ને આપણે, તો આ એક મણ આ બી હોય ડુંગળીના, વ્હાઈટ ડુંગળી, તો એનો ભાવ શું હોય
હા હા, આના પચીસ આવે, ત્રીસ હજાર આવે, પચાસ હજાર સુધી ભાવ આવે આ એક મણનો.
એક મણનો? તો આપણે આ ડુંગળી ખાલી ગાંઠિયા વેચવા એની કરતાં બિયારણનું વાવવામાં વધારે ફાયદો થાય ખેડૂતને.
હા હા, કોક સમય વધારે ભાવ આવે, નકર વીસ હજાર નીચે હોય, દસ હજાર નીચે ભાવ ન જાય એમ.
હા, અને હવે મારી વાત સાંભળો, તમે અત્યારે આ આ ડુંડીઓની લણાઈ ગઈ, બરાબર છે, આ તમામ ડુંગળીની, તો હવે આ ગાંઠું છે એ પછી કાઢી લેવાની આપણે, તો તમે આ ગાંઠું કાઢો નહીં વેચવા હાટું, કેમ?
હમ નહીં, માલ ખાઈ જાય. ના ના, એમાં વેચવા ન હોય, કોકને ખાવી હોય લઈ જાય, બાકીના માલ ખાઈ જાય.
સમજાઈ ગયું. તો આમ નકર આમ કાયદેસર આપણે આ કાઢીને વેચ્યું હોય તો વેપાર તો થઈ જાય, ન થઈ જાય?
થાય, પણ ઓછો ભાવ આવે ને એનો.
ભલે ને વ્હાઈટ ડુંગળીનો હાવ કાંઈ ઠલે તો ન જ જાય જાય
હમ સો રૂપિયા આવે, પણ એનું કઈ કહેવાય નહીં ને. આ વચ્ચે દાંડલો હોય આમાં, આ દાંડલો હોય વચ્ચે.
સમજે ક્યાં? આમ આમ કરો તો. હા હા, ડુંગળીનો.
હા, એટલે એ આમ પોલી હોય, વચ્ચે એક દાંડલી હોય માલપા, એટલે આખી ડુંગળી પેક ન હોય એમ.
હા, આને આ બિયારણની છે એટલે માટે.
હા હા.
બાકી બીજી ખાલી આપણે ખાવા પૂરતી હોય તો આ ટાઈપની ન હોય.
નહીં, એ આ ટાઈપની હોય ને, આના ભાવ આવે.
હા, એનો આ ડુંગળીનો ભાવ આવે.
આનો આનો આવે.
સમજાઈ ગયું. આ આ બિયાર આમાં મોગરો ન હોય એટલે આ બિયારણ ન ગણાય.
આમાં મોગરો ન હોય. નહીં નહીં.
સમજાઈ ગયું. એટલે મતલબ જો બિયારણની ડુંગળી હોય તો એને માત્ર ખાલી આ ડુંગળી લણી લેવાની, પછી એનું બી વેચવાનું.
હમ
અને આ તમે જો અત્યારે આ લાડવા જેવો દડો છે, તમે જોઈ શકો છો. આ આપણે ખાવા પૂરતી. હવે આને કાંઈ તમે કહો એમ આવે નહીં, સમજાણો?
નહીં.
એટલે આનો પાછો ભાવ આવે.
આને પછી આ આને પાછું કાપીને અને સુકાઈ જાય પછી સોંપો ને એટલે પાછું આવું ફૂલડું આવે.
હા, એવું છે.
હા હા, પાછું બિયારણમાં કામ લાગે.
પાછું બિયારણમાં કામ લાગે.
આવતી આવતા વર્ષમાં આ રીતે વાવવા થાય.
સમજાઈ ગયું.
આ આ ડુંગળી.
હા હા હા, વાહ. અને મિત્રો સરસ, આપણે અમારે લીલિયા તાલુકાના ગુંદરણ ગામની આ સીમ છે અને અમારા આ કાકા છે. અને આ બાજુની સાઈડ તમે જુઓ ને, આ બંજર પડ્યું, અત્યારે કાંઈ વાવેતર નથી દેખાતું. એ અમારું ખેતર, અમારું છે ને કાકા?
હા.
હા, અમારું ખેતર છે. મને ભૂલાઈ ગયું છે, કેમ કે આ બાજુ ઓછું આવવાનું થાય ને. એ જો અત્યારે કાંઈ છે ને, સામેની સાઈડ એક થોડોક સાહટિયો છે. બાકી તો તમે કહું ને કે ઉનાળામાં આ બાજુ કાંઈ હોય નહીં, લીલું હોય તો આજે પવન ખરેખર બહુ આવે. જો તમે જોઈ શકો છો, આ સરસ મજાનો શેઢે લીમડો છે, હાઈ ક્લાસ. અને ઉનાળાની અંદર તમને બીજે ક્યાંય ઠંડો પવન આવો જોવા મળે નહીં, પણ લીમડાની સાંયે ખરેખર મજા આવે. જો તમે સાંયો પણ લીમડા ઠેઠ ક્યાં સુધી પડે છે, હવે આગળ લગન સાંયો પડે છે. ને અહીંયા બપોરા કરવાના, ઘરે જાઓ ભાત ભાત ખાવા, આગળ વહી જાવ.
નહીં, ઘેરે વહી જવાનું આગળ.
પણ અત્યારે ખરેખર અમારે આ બાજુ આપણે ખારાપાટમાં તડકો બહુ પડે. દસ વાગે ક્યાંયથી નીકળી જવું પડે કે સાડા દસ આજુબાજુ?
નહીં, એમ તો અગિયાર વાગી જાય.
અગિયાર વાગી જાય.
હમ
અગિયાર વાગે પછી ગામમાં વયું જવાનું.
હા,
એ વાત સાચી. પછી તડકાના રહે બપોર કેડે નો આટો મારવા આવી ગયું ને અહીંયા.
આવીએ ને, પણ એમ કામ ન હોય કાંઈ કરવાનું.
એમ નહીં આવ્યો તો તડકો તો પાંચ છ વાગ્યા લગન બહુ હોય ને.
સાંયે બેસીએ ને વળી આવીને.
ઠેક, સમજાઈ ગયું. અને આ શું છે? આ શું વાવેતર વાવેલું છે? આ શું છે?
આ બીટ છે, ગાજર છે.
બીટ ને ગાજર વાવ્યા છે. એક આ એક આ એક પાળી જ અત્યારે અંદર આવી ગયું છે કે નથી આવેલું?
હમ
એ આવ્યા છે.
હા હા, ખાવા માટે.
આ ગાજર છે.
હમ
હા, એટલે આ પોતાને ખાવા હાટું કર્યા કે આપણે ગાય ભેંને?
ગાય ભેંસો ને માણસો ખાય.
સમજાઈ ગયું. અને બીટ છે એ વેસાય છે કે આ ઘર પૂરતું છે?
નહીં, માલ હાટું થઈને.
આ આપણે ગાય ભેંસને ખવાઈ દો બીટ.
હમ
અને આ બાજુ શું લસણનું છે કે શું છે? એક પાળી એની છે.
એ ડુંગળી છે.
એ ડુંગળી ખાવાની આપણે.
હા, ખાવાની.
પણ આની કેમ એટલી જ હાઈટ હોય આપણે આ ડુંગળીની? દેશી ડુંગળી છે.
એ પા નહીં, પાછળથી વાવી હોય ને એટલે.
ઠેક, પાછળ વાવી એટલે નાની જ, નકર તો આ ઓલીને ગોળે આની જેટલી મોટી થઈ જાય ને આમ.
હા.
સમજાઈ ગયું. એક પાળી આ ઊભી પટ્ટી છે ડુંગળીની પાછળ વાવેલી, અને આમાં બીટ ને ગાજર.
વાહ ભાઈ. અને બીજું અત્યારે કાંઈ ઉનાળુ વાવેતર નહીં કર્યું કર્યું છે?
નહીં, હવે કરવાનું છે આપણે.
કરવું છે?
કપા ઓરવવાનો.
ઠીક, અત્યારે અત્યારે ઓરવી ગયો, પણ ચોમાસાના તો હજી વાર તો ઘણી છે.
હમ. બસ હવે દસ દિવસ કે ઓરવણું મૂકી દેવાનું.
સમજાઈ ગયું. તો પછી આ માનો આ મહિનો અત્યારે ફાગ કયો ફાગણ કયો છે આ મહિનો? વૈશાખ.
હમ.
વૈશાખ છે, પછી આવતો જેઠ મહિનો છે, એટલે સીધો પછી વરસાદ ચાલુ થાય એટલે ને અગાઉ આપણે મહિનોની પ્રોસેસ કરવી પડે કપાસની.
હા.
સમજાઈ ગયું. અને ઓલું છે જે તમે બળદગાડું રાખો છો કે ખાલી ટ્રેક્ટર જ?
નહીં, ટ્રેક્ટર.
ઠીક, આપણું આ જો વા છે ઓલી પણ કેળામાં પીડ્યું ટ્રેક્ટર લઈને આવવાનું. બળદગાડ નથી રાખતા કઈ ઢાંડા બાંડા કોઈ વસ્તુ નહીં?
કોઈ નહીં, ખાલી ગાય ને ભેંસ.
આની ઉપર જ થઈ ગયું. ગાયને ભેં રાખો.
હમ.
વાહ મિત્રો, ખાસ કરીને આ વિડીયોને તમે લાયક કરીને શેર કરી દેજો અને આ પેજને ફોલો ન કરો તો જરૂર ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. ખારાપાટને કાઠિયાવાડની મોજ.